આ ચુડાસમા કુટુંબ છે, જુનાગઢથી સ્ટેટથી છૂટેલા છે. રાડિયાસના વંશજ જ છે, યદુવંશ કહેવાય છે. શ્રી કૃષ્ણ દાદા એમના પૂર્વજ હતા. તેમને ઇતિહાસ કૃષ્ણ દાદાથી ચાલુ થાય છે. ત્યારે જુનાગઢની પહેલાં વંથલી સ્ટેટ એમનું રાજગાદી હતી.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. અત્યારે હમણાં છીએ અહીંયા પાટી ચિત્રાવળની અંદર. આપણી સમક્ષ આવી ગયા છે બારોટજી, જે બહુ દૂરથી સફર કરીને અત્યારે આપણા ગામની અંદર આવ્યા છે. એમની સાથે આજે આપણે એક નાનકડો એવો ઇન્ટરવ્યૂ શૂટ કરીશું, વાતો કરીશું. આ જે આપણું ચિત્રાવડ પાટી છે એ ગામનો શું ઇતિહાસ છે એની વિશે વાતો કરીશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જેમાં
આ જે આપણું ગામ છે પાટી ચિત્રાવડ, આનો શું ઇતિહાસ છે થોડા અમારા વ્યુઅર્સને જણાવો.
આ આ ચુડાસમા કુટુંબ છે, જુનાગઢથી સ્ટેટથી છૂટેલા છે. રાડિયાસના વંશજ જ છે, યદુવંશ કહેવાય છે. શ્રી કૃષ્ણ દાદા એમના પૂર્વજ હતા. તેમને ઇતિહાસ કૃષ્ણ દાદાથી ચાલુ થાય છે. ત્યારે જુનાગઢની પહેલાં વંથલી સ્ટેટ એમનું રાજગાદી હતી. વંથલી છોડીને ફેર જુનાગઢ સ્ટેટ પર 584 ગામ ગ્રાસમાં મળ્યા. બંને પછી બધા ભાઈ ભાઈના ભાગ પડ્યા. બધા ભાઈ ભાઈના આપણા આપણા ગામડા, આપણા આપણા હકમાં બધાના રહેણાંક થયા. ગ્રાસ તરીકે સૌથી મોટા રાડિયાસ, રાડિયાસના દીકરા થયા રા નવગણસિંહજી. નવગણસિંહજીના દીકરા 5 થયા. સૌથી મોટા ભીમસિંહજી, બીજા નંબરના છત્રપાલજી, ત્રીજા નંબરના સવગણસિંહ, ચોથા નંબરના દેવગણજી, પાંચમા નંબરના ખેંગારજી. સૌથી મોટા ભાઈ ભાગ લઈને ફંટાણા ત્યાંથી તેમના 84 84 લઈને ગાપ સ્ટેટ ગયા, ત્યાંથી 52 ચુડાસમા કહેવાય છે. બીજા નંબરના ભીમસિંહજી 484 ગામ લઈને સરવાને ગાદી ગયા, તેમથી ત્યાંથી સરવૈયા અટક પડી છે. ફેર સવગણજી ઓર દેવગણજી બે ભાઈ ઓસમ પાટણ, પાટણ વાવના ઉપર ઓસમ આવ્યા. ત્યાંથી બે ભાઈ ઉપલેટાને ટીલે આવ્યા. ત્યાંથી બે ભાઈને ભાગ પડ્યા. 32 32 ગામનો બે ભાગ ભાઈને ભાગ પડ્યો. તેમથી એક ભાઈ લાટ બેઠા એટલે લાઠિયા ચુડાસમા કહેવાણા. બીજા ભાઈ કોલખી બેઠા, મોજ નદીને કાંઠે આવવાથી મોજીસરા ચુડાસમા થયા. પાંચમા ભાઈ ગાદી એરિયા રા ખેંગારજી, તેમને વંશજ મેં ફેર રા ખેંગાર, રા ડિયાસ, રા જેમલ. બંને પછી ચોથી, પાંચમી, છઠ્ઠી પેઢીએ બધાય ભાઈને ભાગ થયા. પછી આ લોકોના 24 84 મળી ચોરવાડની, મજેવડીના 84 84 મળી, 12 ગામ જામકંડોરણા તાલુકાના મળ્યા. તેમથી મજેવડી તથા ચરેલ, ચિત્રાવડ, બરડિયા, દાદા આ બધા ચુડાસમા નામ ધરાવે છે ઓર લખે છે. એમના ભાયા છે ચોરવાડના તથા કેશોદના આ રાયજાદા લખે છે. એમની અટક ચુડાસમા. એવી રીતે ગઢથી ઉતર્યા એટલે ગઢ મૂકીને નીકળ્યા એટલે ગઢેચિયા ચુડાસમા કહેવાય છે. પછી આ ચારીભાઈનો ગામ 12 ગામનો ગ્રાસ હતો. ચાર ગામની અંદર રહેણાંક હતો. દાદરની અંદર અણાનો નીર વસ ગયો છે. અત્યારે ત્રણ ગામ છે. મોટો ગામ ચિત્રાવડ, ચરેલ ઓર બરડિયા. આ ત્રણેય ગામમાં એમનો વારસદાર છે.
તો આ હતા આપણી સાથે બારોટજી. સરસ એવી ઇતિહાસ વિશે વાત કરી. આપણા જે પાટી ચિત્રાવડ ગામ એમાં જે છે આપણો એનો શું ઇતિહાસ હતો એના વિશે બહુ સરસ એવી જાણકારી આપી. જય માતાજી. તો આ વિડીયોને આપણે અહીંયા વિરામ દઈશું. મળીશું આપણે નવા વિડીયોમાં નઈ જાણકારી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ તમે જોઈ રહ્યા છો આપણે પાટી ચિત્રાવડ ગામની અંદર બધા અહીંયાના જે યુવા વર્ગ છે બધા તમને દેખાઈ રહ્યા છે. આ આપણું ગામ પાટી ચિત્રાવડ, સરસ મજાનો એવો શાંતિ અને સુકૂનવાળું ગામ. આ રામજી મંદિર જેમનો તમે નેક્સ્ટ વિડીયોમાં દર્શન કરી રહ્યા છે. અત્યારે નવું બની રહ્યું છે રામજી મંદિર. એનો બહુ જલ્દ એમની અંદર મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવશે. એમનો પણ તમને નિમંત્રણ આપીશું. બધાએ આવવાને અહીંયા દર્શન કરવા વિનંતી.